કરવા ભાગી બાયણે. એમની જેમ khetibadi.com પૂગી ગયા વાડીએ. અને અહીંયા પહેલાં તો જુઓ પાટલી તાણી હતી કાલે આપણે, અને હવે આપણે પાણી ચડાવવાનું છે. ચણામાં એમ કહે કે એક બબે ફૂલ દેખાવા માંડે ને પછી પાણી મૂકવાનું હોય. હવે એક બબે ફૂલ દેખાવા માંડ્યા હે, અને પાછા 5 નંબર છે એટલે થોડુંક પાણી એક બે દી વહેલું હાલે. અને આપણે લઈ આવ્યા છીએ દાણાદાર યુરિયા અને સાથે સાફેક્સ અલાદીન સલ્ફર 65% અને ઝીંક 18%. એટલે વીઘે આપણે આ કિલો એક, વીઘે કિલો એક કેમ હું થયું કે આપણે એ સલ્ફર ઝીંક છે ને કિલો એક નાખવાનું, યુરિયા ભેરું ભેળવી અને પછી છાંટી વાહે પાણી મૂકવાનું છે. અને પછી પાણી પાયા પછી થોડુંક ફરાઈ જાય એ ડોઝ આપણે આગળના વ્લોગમાં આપણે મૂકશું. દવાનો ડોઝ આપણે કયો કરીએ છીએ તે આગળના વ્લોગમાં મૂકશું. આ રીતની થેલી નીકળે છે, એ પેલું 20 કિલાનું પેકિંગ હતું. સલ્ફર અને ઝીંક આપવાનું કારણ એ કે ચણામાં આગળ તો કાંઈ વાંધો છે નહીં આપણે, પણ પાણી પાયા પછી અમુક છોડવામાં હુકારા ક્યાંક ક્યાંક ઘણીવાર દેખાતા હોય, એટલે સલ્ફર ને ઝીંક એટલે આપણે ભેરું આપીએ છીએ. હવે છેલ્લી વાર, પછી હવે આપણે ચણામાં કાંઈ પણ ખાતર આપવાનું નથી થતું, છેલ્લી અને પહેલી વાર જ હોય આમાં. ચાલો આગળ હવે કરીએ ચાલુ ખાતર નાખવાનું અને પછી ડાયરેક્ટ વાહે પાણી. મિત્રો એ વાટકા ભરી અને ટૂંકમાં શું કહેવાય કે દેશી ટેકનિક છે. અહીંયા તો કંઈ કાંટો વજન કાંટો હોય નહીં, એટલે આપણે 29 ક્યારા છે અને 72 વાટકા થયા. એટલે હવે એક ક્યારે આપણે 29 72 29 ક્યારાને ભાંગી નાખવાના, એટલે એક ક્યારાનું માપ આવી જાય, એટલે વાવણીયામાં એટલા વાટકા નાખી લેવાના. એટલે શું કહેવાય કે અરખું બધે છટાઈ જાય ખાતર.
તો હાલો મિત્રો, કામકાજ થઈ ગયું છે ચાલુ. આપણે કરવા જઈએ મોટર ચાલુ ઓલા ખેતરે, કારણ કે ત્યાંથી અહીં પાણી આવે છે. આ એક ક્યારામ છટાઈ જાય પછી વાંધો ન આવે. પછી હું પાણી એની રીતે અને ગોવિંદ એની રીતે, એટલે કે એ યુરિયા નાખે ને એવું લાગે કે ક્યારો ભરાઈ જાય એમ છે તો અહીંયા નાખવું વારી લે. એટલે એવું બધું કામકાજ ચાલતું હોય. બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પાવડી ને બધું કમ્પ્લીટ. હું ગયો તો સલ્ફરને લેવા, એટલે બધું એવું સાયકલ ગોઠવેલી જ હોય. એટલે ગોવિંદ આ બધું કરી નાખ્યું કમ્પ્લીટ. હાલો, મોટર થઈ ગઈ સ્ટાર્ટ. ઘડીક વાર તો હવા આવશે, કારણ કે પલ્લો હે ને 2-2.5 હજાર ફૂટનો હે. ખેડૂતનો સાચો સાથી બગલાભાઈ આવી ગયા જીવાત વીણવા. <laughs> પાણી હાલતું હોય કે હાઈતી હાલતું હોય, બગલો ભેરો ને ભેરો હોય. બપોરા કરવા આવી ગયા. માં તો હવે સાયકલના કાર્યક્રમ ચાલુ જ રહેવાનો હે. બપોરામાં સીતારામ,
સીતારામ.
મજામાં. તેલ મૂકી દીધું છે ને આજ નોખી રીતે સેવનું શાક બને હે.
સેવ ટમેટા.
સેવ ટમેટા અને ટમેટા બાફી બાફા લાગે.
હમ.
કેમ બાફા કેમ?
સારી.
સાઈલ કાઢી નાખી બાફી, વઘાર કરવા ભાગી બાયણે. વઘાર તો બાયણે જ કરે. એમ કે લાદી ચીકણી થઈ ગઈ ને મજા નથી આવતી. લાદીની હિસાબે જાય.
હમ.
બધા મિત્રો, ઘણા મિત્રો કે ચીમની ફિટ કરાવી, પણ ચીમની જેવું જ છે અમારે.
હા, ચીમનીની જરૂર.
ઓમ તો જરૂર છે નહીં, પણ આ તો હું કે
એ સાફ પકડ ને.
વધારે તકેદારી રાખે, નકર આ ચીમની જ છે. જો આ બારી છે, કુદરતી ચીમની છે. આ ગેટ છે, ગેટેથી હવા આવે, બારીએથી નીકળી જાય. પણ એ થોડુંક શું કહેવાય કે આ વધારે તકેદારી રાખે. સેવ ટમેટા હે.
પડી જાય પેલે.
રોટલી રોટલા
દોનો.
દોનો, કાચી હળદર ને બધું નાખે ને.
હમ.
હાલો, હવે આગળ છોકરા આવે પછી કાર્યક્રમ જમવાનો કરીએ ચાલુ. ઘડિયાળમાં સમય થયો 4:30. ચા પાણી પી અને પછી જાય વાડી ટાળા, કારણ કે બધા છે અત્યારે આરામમાં. હવે ધીરે ધીરે બધા ઉઠશે. ચા પાણી પી અને ઘુમરા મારીએ વાડીઓમાં, બધાય ઘઉંવાળામાં જાય, ચણામાં કેટલાક પાણી પીવું એ જોઈ આવીએ. અને બીજું કયો કંઈ નવીન હોય તો. મિત્રો, ગુડ ઇવનિંગ, ગુડ રોંઢો. કામકાજ પૂગ્યું છે અહીંયા આજના દિવસમાં. કાલે લગભગ કામ અહીંયા પૂરું થઈ જાય. હજી પાવર છે. હવે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 ક્યારે હા, એટલે કાલે કામકાજ પૂરું થઈ જાય. અહીંયા આપણે વૈશારે નીક નાખી હતી, પણ આ પાણી એ નીક ભૂહી નાખી છે. તો જો પાણોતીય હે, થઈ જાય કાલે પૂરું.
નવ નવ પાટલા છે હવે.
9 પાટલા હે ને, 10 છે ઓની કઈ ના થઈ.
10 છે ને.
હા, લગભગ નીકળી જાય. શું કે
થઈ જાય, નીકળી જાય.
નિંદાઈ ગયો?
હવે કેટલું રહ્યું નહીં ખબર આપણી.
ગયો જ નથી ત્યાં તો મારવા.
હમ.
લગભગ તો નીકળી જાય. જો રાજવીર આવે વાંથી, જો રાજવીર આવ્યો. એટલે ગારો છે નહીં કઈ શેઠ આયલો આય. શેઠ કેમડો ગયો તો? કેમડો ગયો તો? આમ ક્યાં ઓલી વાડીએ ગયો તો?
આઈ ગારો નથી.
છે ગારો. હા, ઓલી વાડીએ ગયો તો
પેલા આવ્યો, પછી અહીંયા ગયો, પછી અહીંયા ગયો.
પેલા અહીંયા સાયકલ લઈને ગયો તો
એરીમાં સાયકલ.
બાન બે. હે, ત્યાં શું કરતો હતો? હે, ત્યાં શું કરતો હતો?
સાયકલ લાગતો હતો.
સાયકલ લાગતો હતો. હવે કેમડું જવું તારે?
પાણી.
આગળ પાવર હોય જાય. આ શું વાવ્યું આપણે?
આપણે છે.
હા, સણા. પછી વાં શું વાવેલ છે? જો રહ્યું આગું આગું ઝાડવું હોય એને શું કહેવાય?
તુવેર.
તુવર. પછી ઓલા ધોરા ધોરા રૂ નીકળે ને શું કહેવાય?
કપ્પા.
કપા કહેવાય. આ ગોવિંદભાઈ અટાણ શું કરે છે?
પાણી વારે.
પાણી વારે.
છે શેઢે
ક્યાં છે
જા, શેઢા ઉપર શું છે? છે ઈ બોર નહીં, બોયડી
બોર
ફોન કરું મેં તને.
કહેવાય.
વૈરી
હું આ ઢગલો શેનો છે?
માંડવીનો સારો છે.
માંડવીનો સારો છે. જો બગલા કેટલા બધા હજી લે.
જવા દ્યો ને, આમ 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 બનાવું.
ગારો નથી વીખવાનો, કાલે વીખો તો દીદી ન લઈ આવ્યો
આ ઈ હુતી છે.
તો તુંય હોઈ જતો હોય તો ઘડીક વાર. આ સાહેબ ન હોતા
સાહેબ ઉતાર નહીં, તારે તો ગાડી તો અહીંયા ઘડીક વાર બેઠા, લાડવા કર્યા. પછી કે મારે તો સાયકલ જ આખી રોડે, હું રોડે નહીં. પછી ઓલી વાડીએ ગયા, ત્યાં ઓલો આડો રસ્તો છે ને, ત્યાં અડધે સુધી જાય, પછી પાછો આવે અડધે.
છે. હજી નથી ધરાણ ઓલા ગારો વીખી વીખી. હે, ધીરે ધીરે આક ગયા ડાયરો બધે. તો આજની ફિલ્મમાં આપણે ચણામાં મૂકવાનું છે પાણી, ને આપણે 5 નંબર ચણા છે અને 36, 35, 36 દિવસે આપણે પાણી મૂક્યું છે. અને આગળ તો બધા vlog તમે જોયેલા છે, કઈ રીતે હાઈતી ફેરવાની, કઈ રીતે શું કહેવાય પાટલી રાણીને. તો જો ઓલા પણ રણજીત પાણી ચાલુ છે, વાયનું પાણી. હવે અહીંયા 2 કલાકનું કામ છે ને આવી ગયા મોટા ખેતરમાં. અહીંયા આપણે ડારનું પાણી ચાલુ કરી દીધું છે. અહીંયા હજી મુહૂર્ત જ કર્યું છે આપણે. અને અહીંયા ગોવિંદ છે. અને જુઓ ધોરીએ દાઢી થાય છે, બધો સામાન પડ્યો હે ગોવિંદભાઈનો. રામ રામ. થઈ ગઈ દાઢી બાઢી કે શરૂઆત કરવાની છે? હે, નાકું વાળીને એમ ને ધોરીએ દાઢી એમ ને. એટલે મિત્રો હવે આપણામાં સલ્ફર અને ઝીંક જો કે આગળ વિડીયો મૂકેલો છે, યુરિયા સાથે ભેળવી અને આપણે પાણી મૂક્યું છે. એટલે કે પાણી પાયા પછીના હુકારો આવતો હોય ઘણીવાર તો એ કંટ્રોલ રહે. ગોવિંદભાઈ વારે હે નાખું.
એ કે આ નાકું વરી જાય ને પછી દાઢીનું કામ કરીએ ચાલુ. અમારા આ પડામાં હે ને નાકું ને પાણી વાળું થોડુંક અઘરું કાગો હોય ને, ઓલા પાટી દેશમાં ન વાંધો આવે કા. આ નાકું હજી ફૂટવાની બીક લાગે, પણ પાટીમાં એકવાર નાકું બંધાઈ ગયું ને પછી નાકું તૂટે નહીં ત્યાંથી. આ ઉફરકી જમીન કહેવાય. નાનો એવો અરીસો છે ને, બે કાતર, એટલે બે કાતર હું વાડે કર
શું કહ્યું બે બે દીના.
છે. હાબુ તો નથી, હાબુ લઈ આય. તો કાલના વ્લોગમાં તો એવું બધું કામકાજ ચાલતું હતું અને આજ જવાનું છે મારે દ્વારકા ફ્રેન્ડ સર્કલ પહેરું. એટલે જો દેશી પહેરવેશ પહેરી લીધો, આપણી ઓળખ શું કહેવાય કે આપણી ઓળખ બતાવતો સૌથી મોંઘામાં મોંઘો ડ્રેસ, એટલે આપણો દરેક જ્ઞાતિનો આપણો પોતાનો દેશી પહેરવેશ. અમારે સોયણી પહેરે જણ માથે, માથે ટોપી હોય પણ ટોપી તો આપણે નથી પહેરી. એટલે આજનો vlog અહીં પૂરો કરીએ અને બાકી દેશી પહેરવેશમાં દ્વારકાના દર્શન આપણે કરવાના છે ને તમને vlog બતાવશું દ્વારકાનો. તો બધાને જય દ્વારકાધીશ.